ચિત્રગુપ્ત.
પ્રભુ.
ક્યાં આવ્યા છીએ આપણે?
પ્રભુ, આપણે પૃથ્વી ઉપર આવી ગયા.
હા, પૃથ્વી એટલે આ માનવ રે.
જો પ્રભુ, આ માનવે કેવું બનાવ્યું છે બધું.
ઓહો.
પ્રભુ.
આ શું પથ્થર જેવું લાગે છે?
આપણે આગળ પ્રસ્થાન કરીએ હવે.
હા, ચાલો.
અને
આજે તમે આપણે કોના ત્યાં જવાનું છે લેવા માટે?
પ્રભુ, જોઈ લઉં પ્રભુ.
જરા તપાસો. હા, તપાસો.
પ્રભુ.
હા.
આજે એક મનુષ્યનો જીવ આપણે લઈને જવાનું છે.
અચ્છા.
પણ પ્રભુ, મને એવું લાગે છે કે આમાં બીજો પણ એક માણસ તૈયાર છે.
હા.
આજે ત્રણ માણસના જીવ આપણને લઈને જવાનું છે.
તો નજીક કયો છે?
હવે નજીકમાં તો હા, એક છે કારુબા કરીને છે પ્રભુ.
હા, તો ચાલો ચાલો.
અને પછી બીજો છે દસુ કરીને છે.
હા, <laughs> ચાલો.
ચાલો પ્રભુ, આગળ પ્રસ્થાન કરીએ આપણે.
ચાલો. <laughs>
જો પ્રભુ, આ મનુષ્ય બધું વસાયેલું છે.
હા.
મનુષ્યની દુનિયા બધી.
અને આ શું છે?
પ્રભુ, આ એની સિઝનમાં કંઈક પીરું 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 આવે, મનુષ્ય લોકો બહુ ખાય છે અહીંયા.
હા. એવા ફળ આવે છે.
ફળ આવે છે.
હા હા હા.
યમરાજ, પૃથ્વી પર તમે આયા?
ચાલ, હા.
કેમ આયા?
તને લેવા માટે.
અરે ના, અરે મેં ભાગુંગા.
ચિત્રગુપ્ત, હટ!
અરે ભાગો ભાગો.
હા.
પ્રભુ શાંત, પ્રભુ નથી લેવાનો એને.
એ નથી તો કોણ છે?
કારુબાને લેવાનો છે આપણે.
ઓ, ચાલો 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 ચાલો.
પ્રભુ શાંત, પ્રભુ શાંત.
ચિત્રગુપ્ત, આ છે?
હા પ્રભુ. પ્રભુ, કારુબા જેવો તો લાગે છે.
અરે ચિત્રગુપ્ત, આ માનવ શું કરી રહ્યો છે?
હા પ્રભુ. હા, મનુષ્ય કંઈક ફળ તોડી રહ્યો છે પ્રભુ.
અને શાનું છે? પૂછો એને, પૂછો.
પણ ડેરો લાગે છે.
અને પૂછો એને.
એ મનુષ્ય, અહીંયા શું છે આ?
હા લ્યા, બોલો ને. હા, આને બપૈયું કહેવાય.
એટલે શું થાય આનાથી?
ઓના એક ખો ને તો તમે શરદી થઈ જાય ને તો મટી જાય.
પ્રભુ, આ એક ફળ છે.
હા હા,
અલે આ ફળ નહીં, બપૈયું કહેવાય, બપૈયું.
ચૂપ, શાંતિથી જવાબ આપો.
તું ઓળખે છે આ કોણ છે?
હું તો ને કોણ હો તમે બે?
યમરાજ છે. તું ઓળખે છે આમને? આ પૂરા
તમે મને ઓળખો? હું આ બપૈયાનો માલિક છું. જો આ એ તૂટી ગયું.
તું એ બપૈયાનો માલિક છે, આ યમરાજ છે યમલોકના.
હા, અરે બધા.
એ મારે છે કેમ?
હા,
હા,
પ્રભુ, આ બહુ વિચિત્ર ઘટનાઓ કરી રહ્યો છે.
અને
તમે ખાવું બપૈયું? ખાવું હોય તો આલુ, પણ પૈસા જોય.
આ યમલોકના યમરાજ છે અને પૃથ્વીના પેલા એ છે. તને ખબર છે, તારા માલિક છે, જીવના માલિક છે. મનુષ્ય, મનુષ્ય, મૂર્ખા મનુષ્ય.
અહીંયા જોઈ લો, ક્યારે છે એનો વારો?
આ શું છે ખબર છે તને?
આ તો ચોપડી હે, છોકરા રોજ બનતો હોય અને
તપાસો.
અરે મૂર્ખા, પૂરી જન્મ કુંડલી છે મારા પાસે.
માથું ચડાવી.
હું કોણ છું તને ખબર છે?
ના, મન તો ખબર નહીં.
ચિત્રગુપ્ત.
એટલે નાટક મંડળી ગયા હતા.
મને લાગે છે કે આને જ લઈને જવું પડશે.
પ્રભુ, મારે તો એવું જ કેવું છે, આને ઉઠાઈ જ લો.
અરે આ તો યમરાજ જ લાગે મને લાગે.
બરોબર.
એ એ મનુષ્ય, એ મનુષ્ય, પ્રભુ ભાગી ગયો લાગે તમારા ડરથી.
ચાલો વાંધો નહીં. આનું નામ તો નથી ને ભાઈ?
એનું નામ તો પ્રભુ, આનું નામ કરશન છે.
હા, અચ્છા.
અને આ બહુ વિચિત્ર માયા છે. જીવ પરથી, પૃથ્વી પરથી એનો લોભ મટતો નથી.
હા,
પણ હજુ એનો ટાઈમ હજુ 2 વર્ષ બાકી છે.
ટાઈમ નથી, વાંધો નહીં. ચાલો તો ભાઈ આપણે ક્યાં જવાનું હતું? અંદર.
આપણે જવાનું છે કારુભાઈના ત્યાં.
અચ્છા, કાળું.
પ્રભુ, આપણે ચાલો આગળ પ્રસ્થાન કરીએ.
હા ચાલો.
પૂછી લે.
તો પેલા આવી લેનારા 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 પેલા આવી ના, લેનારા ઉપરથી નહીં આવતા, પેલા ચાબુક લઈને આવડું કાળું કાળું લઈને આવી.
કોણ લેનારા? ચોના? એ તો પેલા નાટક મંડળી માં આયા છે.
અને હું એ સમજુ તો નાટક મંડળી વાળા, પણ ઓમ કરીને કરીને તો ગાપ કરી દીધું પેલું.
હા
અને ઓમ કરીને કે મને કે હા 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 હા, મેં યમરાજ હું.
હા, તે ચો જાય લે?
ચિત્રગુપ્ત પેલો હંગાત એ રહ્યા, એ લઈ જઈ તને, તારું નામ હે જો અંદર.
લે ઉભો ઉભો જોઈએ. નહીં, આપણે જોઈએ, ઉભો રે ને.
મારું તો હતું. ના ના, હેડ હેડ હેડ, ના જા જોઈ જાય, જોવું પડે.
ના લે, જોઈએ લે, ઉભો રે. મારું હારું જવું કે ના જવું?
આવશી લઈ જઈ,
હવે મારું નામ હોય તો મને લઈ જાય નહીં,
લઈ જાય. હેર પાછા હેર, આપડે તો હો પાહુ જવું પડે.
પાવ જવું પડે. પણ જોઈને ગયા હોય તો.
એ કોક પેલું એ કહેતા હતા કોને લેવા કાળું કાળું નામ કઈ કહેતા.
હા, લેન લેન લેન.
હેડ હેડ પાછા.
પ્રભુ, પ્રભુ, આઈ રહ્યો, આઈ રહ્યો પ્રભુ.
ગાર્ડ,
એ
મનુષ્ય, મૂર્ખ મનુષ્ય,
ચાલ બહાર આવ, બહાર આવ.
અરે યમરાજ,
હા
યમરાજ મને માફ કરો, માફ કરો, માફ કરો, માફ કરો, માફ કરો.
મૂર્ખ મનુષ્ય, યમરાજની સામે મજાક કરતો હતો.
યમરાજ માફ કરો, માફ કરો, માફ કરો.
એક મિનિટ ઉભો રે.
પૂછો, જોઈ લો.
આ કારુભાઈ નું ઘર ક્યાં આવ્યું બોલ?
પછી મને જવા દેવાનો કાળુભાઈ નું
કારુભાઈ વાઘ.
હા બતાડ.
વાઘ ના પેલા એ વાઘ નહીં, સાપ છે સાપ.
તો ક્યાં રહે છે?
અરે બીજી બકવાસ નહીં કર.
હા, ઓવો ઓવો,
એનું જોયું છે? હા, આનો ટાઈમ તો છે ને.
ક્યાં છે બતાવે, રસ્તો બતાવે.
ડેરી પીડી આવવાના આપડે,
હા પ્રભુ,
હા,
ડેરીની પાછળના રસ્તે જે ગલી પડે ને તો જતા રહેજો.
આ સાચું બોલે છે કે જૂઠું બોલે છે શું ખબર?
હા હા, સાચું સાચું સાચું
એક મિનિટ પ્રભુ, હું ચેક કરી લઉં. પ્રભુ સાચું બોલે છે આ રહ્યો.
સાચું બોલે છે.
સાચું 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 સાચું. મને જવા દો યમરાજ.
હા તો ચાલ, હા ચાલ જા, ચાલ જલ્દી દોડ દોડ.
ઓકે, હું જવું હોય યમરાજ, હું જઉં. હા દોડું, એ દોડું.
હક પ્રભુ,
હાજી ચિત્રકૂટ.
ચલો આપણે આગળ પ્રસ્થાન કરીએ.
હા
બે મનુષ્યને લેવાના છે અને પેલો જે મનુષ્ય રસ્તો બતાવ્યો એ આ જ રસ્તો છે.
હા, એ આ જ રસ્તો છે.
પણ પ્રભુ, આ જો મનુષ્ય બનાવેલો રસ્તો કેવો છે જો, મનુષ્ય કેવું કેવું વસાવે છે બધું.
હા હા, ઓ
પણ એમને ક્યાં ખબર છે કે આ બધું અહીંયા જ મૂકીને જતું રહેવાનું છે.
હા, એક દિવસ તો
હા ભાઈ, આપણે જ માલિક છે.
એક દિવસ તો આપણે જ.
હા, એને ખબર નથી આ બધી કે આ બધું વસાવે છે, પણ એને કયા ટાઈમે મૂકીને જવાનું છે એ તો યમરાજને જ ખબર હોય.
હા, ક્યાં જવાનું છે? અને
પ્રભુ
યમરાજ આવ્યા એટલે હા
ફરાર, ભલભલા ફરાર થઈ જાય અને જાય જઈને કેટલે જશે એમને ખબર નથી કે યમરાજ યમરાજ છે, યમરાજ યમરાજ.
હા ચા હા.
હા પ્રભુ, હા પ્રભુ,
ચિત્રગુપ્ત, અરે મારે તો બહુ થાક લાગી ગયો. આ તો કેવું છે? આ શું છે?
બસ હવે પ્રભુ, આ સબ્જી છે મનુષ્યને ખાવાની.
આ શું છે? ઓ હા હા.
હા પ્રભુ, આ લોકો ખાઈ ખાઈને.
અરે આ
એ પ્રભુ, મનુષ્ય શું બનાવેલું છે?
આ કઈક યંત્ર લાગે છે.
યંત્ર સાધન છે પ્રભુ. અરે
હું બેહી જાઉં? ઉપર બેહી જાઉં?
પણ પ્રભુ, હાલો તમે બેસી જાઓ, આપણે બેસી જવું.
હા, પકડો. હા
લાવો, ચાલુ કરો. ચલો પ્રભુ. પ્રભુ, પણ તમને ફાવશે? કઈ રીતનું હેડશે? પ્રભુ, હું પાછળ બેસી જાઉં?
હા,
પ્રભુ, અહીંયા બેહવાનું ક્યાંથી? હા બરોબર.
ચાલુ ક્યાં થાય છે આનું?
પ્રભુ જવા દો.
અરે ચાલુ તો કરવા દો.
પ્રભુ, એ પ્રભુ, પ્રભુ, ચાલો પ્રભુ, ચાલો ચાલો પ્રભુ.
હા, ચાલતું નથી. હા હા હા.
પ્રભુ, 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 આ કઈક છે અંદર ચાકુ જેવું, એને મચેરો.
આ શું છે? આમ કરવું પડશે. હા હા
હા બરોબર, કરો ચાલુ કરો પ્રભુ. જવા દો ફટાફટ પ્રભુ. સેલ મારો પ્રભુ. કરો કરો પ્રભુ. થઈ ગયું, થઈ ગયું પ્રભુ.
હા. હવે જવા દો, પગથી મારો.
જવા દો હવે. હા,
જોઈ ઉભા રહે, હું જોઈ લઉં.
હા બરોબર. હવે જવા દો પ્રભુ, જવા દો પ્રભુ, જવા દો.
હા
અરે મારતા નહીં હો પ્રભુ.
હા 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 હા.
એ પ્રભુ, એ પ્રભુ, શું કરો છો તમે? એ પ્રભુ, આ યંત્ર તો સાધન જબરું છે.
અરે શું કેવું? અરે શું છે આ? આ કેવી વસ્તુ છે આ? અઘરી પડી જાય. અરે અરે, આને ઊભો રાખો ભાઈ. અરે ખેંચો, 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 ખેંચો.
બસ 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 પ્રભુ, બંધ કરો પ્રભુ આને.
આ
પ્રભુ, હવે પેલા હું નીચે ઉતરી દઉં.
ઓ
હા
હા,
પ્રભુ, બસ નીચે કરો. બસ ધીરે રહીને પ્રસ્થાન કરો. સરસ પ્રભુ, તમારા હથિયાર. પ્રભુ, હવે જોઈ લઉં.
આ જ કાળું લાગે છે.
પ્રભુ,
હા
ઘર તો આ જ છે, લોકેશન જોવું પડશે. ચલો પ્રભુ, પ્રસ્થાન કરો પ્રભુ. પ્રભુ
હા, ચિત્રગુપ્ત,
ચાલો
આને જગાડો. આ તો નથી.
પ્રભુ, હું જોઈ લઉં આ કાળું, એની શકલ જોઈ લઉં તમારી.
હા, જોઈ લો, હું અંદર તપાસું.
હા તપાસો અંદર.
હવે કાકા બંધ કરો ને યાર. કાકા ઊંઘવા દો.
એ ચાલ ઉઠ.
એ પ્રભુ,
કાળુ, કાળુ,
લે,
પ્રભુ,
કોણ?
ઓ યમ રાજા, ચાલ ઉભો થા.
હું નથી કાળુ કાકા.
તો કોણ તું કોણ છે?
હું તો ગટુ.
કાળુ ક્યાં છે?
કાળુ તો માર કાકા હી.
ચિત્રગુપ્ત, જગ્યા આ જ હતી જગ્યા.
હા પ્રભુ. કારું કારું ભાગ્ય.
અરે ભાગ્યો, ચાલો ચાલો.
પ્રભુ, એ પ્રભુ, ક્યાં ગયો એ પ્રભુ?
હા હા, ચિત્રગુપ્ત, આ કાળું છે.
આ જ છે કારું. આનો જીવ લઈને જવાનો છે આપણે. એક મિનિટ પ્રભુ, એને જગાડો તો ખરા કે એને ખબર તો પડે, પણ એને ખબર તો પડે કે યમરાજ લઈ જાય છે અને યમરાજ લેવા આવ્યા છે.
અરે જગાડવાની જરૂર નથી, આપણે એનું શરીરની જરૂર નથી. જગાડો, હા જગાડો.
પ્રભુ, એ મનુષ્ય, એ મનુષ્ય, ચાલ ઊભો થઈ જા, તારો જવાનો ટાઈમ આવી ગયો છે. ચાલો
એ મનુષ્ય,
હે મનુષ્ય,
યમરાજા,
તું જ કાળું છે, તું જ કાળું છે.
આવો, જય ભગવાન, આવો. તમારી જ રાહ જોઉં છું.
ઓ
બેહો બેહો બેહો.
અહીંયા બેસવા નથી આવ્યા,
બેસવા નથી આયા.
તો હું લેવા આવ્યા છો? ઈ હું મને હું લેવા આવ્યા છો?
તમને લેવા આવ્યા છીએ. ચિત્રગુપ્ત,
હા પ્રભુ,
હા, મને હું લેવા આવ્યા છો?
જુઓ,
એમનો સમય પૂરો થઈ ગયો છે.
તારો ટાઈમ
50 વર્ષની આયુ
એટલે
અહીંયા ધરતી
હતી.
ટૂંકમાં કોઠો મારો પૂરો થઈ ગયો.
ઉપર પૂરો થઈ ગયો છે.
હા, સમય તમારો આલેલો ખતમ થાય છે અત્યારે.
હા, પૂરું થઈ ગયું છે. તમારે સમય જોઈએ છે?
વ્યાજ તો આલવું પડશે ને.
વ્યાજ બધું સબ હિસાબ કરીને જ આયા છે પ્રભુ.
ન મળે.
આપણે આને લઈ જ લેવાનો છે.
ચિત્રગુપ્ત, જોઈ લો.
જો ઉપાડ છે અને બધું કમ્પ્લીટ થઈ ગયું છે હિસાબ એનો, એટલે આને લઈને જ જવાનું છે.
હા હા
હવે
તો હું તો કર્મ સારો કરું છું. આ જુઓ, ભગત માણસ છું ને કર્મ સારો કરું છું.
બધા કર્મનો હિસાબ અહીંયા લખેલો છે, જોઈ લો.
હા હા, જુઓ લીલી લીટી રહી.
બધા કર્મનો હિસાબ હા, આ લીલી લીટી
હા, એ થશે, એ
હા જુઓ, એક
અને આ બાજુ પાપે પણ છે.
મળશે.
જો આ બાજુ પાપ, એ બધું
પણ પાપી ઓછું છે ને, જુઓ ધર્મ વધારે છે મારું.
હા, તો એ પણ થશે, પણ આજે તમારે
આ ધર્મ હિસાબ બધો તમારો યમલોકમાં થશે.
અહીંયાથી લેવા આવ્યા છીએ. ચાલો.
એટલે મારા ટૂંકમાં યમલોકમાં તો આવવું જ પડશે
ચલો,
હા,
અડધા કલાક માટે.
અડધા કલાક માટે નહીં, તમારા સંસાર છોડીને
અડધા કલાક માટે નહીં, પૂરું થઈ ગયું.
અને
તમારા કર
તમારો જીવ
આ બધું વસાયેલું શું કરું?
એ બધું મૂકી દેવાનું મનુષ્ય.
એ મૂકી દેવાનું, બરોબર?
ટૂંક તમારું કહેવું એમ છે, ટૂંકમાં આ બધું છોડી જ દો, સંસાર છોડી જ દો, મારા અંગાથી
છોડો બસ
હા, છોડી દો.
હેડો.
બસ.
હા,
યમરાજ આવે એટલે આવવું જ પડે. કોઈ મનુષ્યનો જીવ એવો નથી કે ના આવી શકે
હા,
આ
અને ના પાડી શકે યમરાજને.
તો અમારે એકદમ કાચા પોચા માણસ છીએ.
એ મૂર્ખ મનુષ્ય,
આજે તમને સાથે લઈ જવાના આવ્યા છીએ.
લ્યો લઈ જાઓ, લ્યો જોઈએ અમે, લ્યો લઈ જાઓ, લ્યો.
લઈ જાઓ, લ્યો. એ કશું નહીં થાય એમ નામ, લ્યો, લઈ જાઓ, લ્યો. આ બેઠ્યું, લ્યો, આ બેઠ્યું.
પ્રભુ, તમે ભૂલી ગયા છો યમરાજમાં. આપણે યમલોકમાં તમારું પેલું યંત્ર ઘરે આપણે યમરાજ યમલોકમાં રહી ગયું છે.
તો આને કેવી રીતે લઈ જવાનું?
આપણે દોરું બાંધી લો પ્રભુ.
હા,
દોરી એ તૂટી જશે, બોધો, લ્યો.
ચાલો
પ્રભુ, એક ટાઈમ પ્રભુ, આપણે યમલોકમાં પેલું યંત્ર તો ભૂલી ગયા છે.
ચાલો, પકડો. હમ.
આ મનુષ્યનો હવે ટાઈમ થઈ ગયો તો લઈ કઈ રીતે જઈશું આને?
હા, અરે દોરડું બાંધી દો, એને ઢસડીને લઈ જઈએ.
પણ એ પ્રભુ, આપણો પાડો આજે જતો રહ્યો છે બહાર, છૂટી ગયો તો, એટલે હવે લઈ કઈ રીતે જવાને?
હા. હમ. તો શું કરવું?
અરે મારી વાત સાંભળો તમે, બેહો 5 મિનિટ, કહુંબા પોણી કરીએ બરોબર ના, પછી તમે વિચારો.
તમારું શું કેવું છે?
કહું બાપાની શું આવે છે?
અરે બધું કરીએ છીએ, બેહો, બધું કરીએ છીએ, કહુંબા પોણી કરીએ.
કસુંબા પાણી એટલે શું? હા તો ચાલો, આજે આને લઈને તો જવાનો જ છે, તો આની પણ ઈચ્છા.
જવાનું છે. પ્રભુ, થોડો વિશ્રામ કરી લો, થાકી ગયા છો,
હા ના ના, વિશ્રામ કરો
હા, બહુ જ થાક્યા છીએ.
વિશ્રામ કરો.
થોડી વાર. આ તમારું હથિયાર મેલો, તમારું હથિયાર મેકો.
એ અડીશ નહીં, અડીશ નહીં.
બેહો બેહો, એટલે મારો હિસાબ એ થાય.
આ બાજુ,
બેહો
હા પ્રભુ.
આ બાજુ.
પ્રભુ, આ મનુષ્યનો હિસાબ આજે આપણે કરી બતાવી દઈએ.
બેહો બેહો
એ મનુષ્ય આપણે જોડે હિસાબ માગે છે.
હા હા
પ્રભુ, અહીંયા બેસી જાઓ ને.
બેહો, બેસો બેસો, તે તમારી જ જગ્યા છે, બેહો.
હા, બેસી જાઓ.
યમ હે.
બોલો, હાલો, હિસાબ કરો મારો.
પહેલા તું કહેતો હતો ને કઈ કરવાનું, શું કીધું?
કહુંબા પાણી,
હા, એ શું કહેવાય?
એ લાવો, એ લાવો
કહુંબા પાણી નહીં ખબર પડતી?
અમને ખબર ન પડે, લાવો.
પ્રભુ.
હા
આ મનુષ્યનું બનાવેલું એક ઝર કહેવાય છે, ઝર.
હા હા, એ પેલા તું પી.
હા, તૈયાર જ છે, પીશો ને?
બરોબર પ્રભુ.
હા, ચિત્રગુપ્ત તપાસો એ શું છે, બેભાન ના થઈ જાઓ.
પ્રભુ, આ તો આ પાત્રમાં તો થોડું જ છે,
હા હા,
આપણે ફ્રેશ નવું મંગાવવું પડશે. આ નહીં ચાલે, યમરાજા નહીં પીવે ભાઈ.
આપી દો, આપી દો,
નહીં ચાલે?
ના મનુષ્ય
નહીં ચાલે, આપી દો.
સારું સારું સારું, ફોન કરીને મંગાવી દઉં ને?
કોણ છે ઘરમાં?
ફોન કો વોટ? શું
ફોન કરીને મંગાવી દઉં. Phone phone.
Phone? શું ફોન?
અત્યારે આધુનિક બધું ઉપલબ્ધ સાધનો જે આવે છે પ્રભુ, એ મેં અમુક મનુષ્યના જોયા હતા જે કાને અડાડવાથી બધા વાતો કરે છે.
હા, આ શું છે?
હા હા, એ જે જ્યાં બોલે છે એ જ યંત્ર.
યંત્ર છે, એ આપણો અવાજ યમલોકમાંથી તમે આપણે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકીએ એવું.
હા હા હા,
ડાયરેક્ટ હું યમરાજ જોડે વાત કરી શકું, ડાયરેક્ટ કોન્ટેક્ટ
તો આપણે
તો મારા જો
તમારા જોડે.
એક લઈ આ મનુષ્યનું લઈ લો
તો આ મને આપીશ?
હા, આપી દઉં, હું બીજો લાવી દે.
પ્રભુ.
એને બચવાની કોશિશ કરી રહ્યો છે.
પ્રભુ, આપણી જોડે છલ કપટ કરવાની કોશિશ કરી છે
અરે નહીં આલું તો
હા, મને એવું લાગે છે.
આર્યો. આપણને આ યંત્ર આપીને પછી એ તમારી જોડે વચન લઈ લે છે.
હા હા,
એટલે આપણે કંઈક આની ઓલી બાજુ હશે કંઈક આની ફેક્ટરીમાં જઈએ.
આ ક્યાં મળે છે?
આ તો ક્યાંય મળતો બંધ થઈ ગયો આમાં. લેવો હોય તો આજ લઈ લ્યો, પણ એક શરત આલું ખરો,
પ્રભુ
હા,
મને વચન આલવું પડે.
કેવા વચન?
એ તો હું માગું એ
ના પ્રભુ, હા પ્રભુ, વચન એમને એમ ના
વચન નો અપાય.
તો પછી આ એ ના મળે તને.
અપાય.
તો નથી જોતા, તારે જો પાસે રાખ.
હા તો હું તો વાત કરે એમ લગ જોડે બધા, હું તો ભગવાન જોડે,
લઈ લો પ્રભુ, આને આપણી યમલોકમાં લઈ લો.
હા હા, અરે એને જ લઈ લો, એ સાથે તો લેવાનું નથી.
હું તો આવવાનો નહીં. તમે તમારી વસ્તુ ઘેર ભૂલીને આવ્યા છો યમરાજમાં.
પ્રભુ, પ્રભુ તમે યમલોકમાં આપણને આ બધું કાંઈ જરૂર પડતી નથી.
હા
આ બધું તો મનુષ્યનું બનાવેલું છે.
હા હા
આપણે તો અહીંયા આ લોકો અહીંયા જ મૂકીને જતા રહે છે.
એ
રે તારી, મારા કાકાએ તો ચિત્રગુપ્ત ને હમણાં બેને બી હાર દીધા. જવું પડશે લાગે હો.
બોલો બોલો.
હા, શું હતું તમારે? કંઈક આપવાનું કહેતા હતા?
અરે હા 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 હા, બેસો બેસો, લો લો, હાલો,
અરે કાકા, તો તમે લેવા આવ્યા હતા.
જડશે પ્રભુ, લો
હમ.
જળ નહીં, પાણી હે ચિત્રગુપ્ત.
મૂર્ખ બંધા,
બરફ વાળું અપાવું ઠંડુ. અરે આ તો તમે લેવા આયા.
ભલે લેવા આવ્યા હોય, લ્યો,
આ શું છે?
આમાં નાખો પેલા,
લા હું તો નાખો, મને હાલો તો ખરા. એકલા ઈવોને જ હાલશે.
લો ખાઓ.
હમ.
કંઈક જડીબુટ્ટી છે પ્રભુ,
હા,
અરે હમણાં તલથી ખાઈ જો,
પ્રભુને આપો.
તલ તલ શું તલ?
આ તમારી યાદ શક્તિ વધશે.
વિતલ કતલ શીતલ, એ શું તલ?
તલ તલ
ભૂતલ
ભૂતાલ ભૂતાલ
પણ એ તો ઉખડી બને તલ નહીં.
ભૂતાલ.
ભૂતાલ,
ખાઓ ખાઓ, આરોગો.
હા.
હા
મજા આવી ગઈ નહીં પ્રભુ?
હમ
પ્રભુ, હવે વરદાન આલો.
તમારે લગન જલ્દી થઈ જાય.
હમ.
પ્રભુ આનો ટાઈમ થઈ ગયો છે, આને વરદાન નહીં આપવાનું કઈ.
તો બે જણ માગે છે.
હું એકલો જ માગું છું.
પણ તલ તો મૂળ આવ્યો તો
ભલે તલ તું લાવ્યો, પણ વરદાન તો હું મોટો છું, મને માગવા દો.
તલ મારા હતા હોય હમણાં જ, મને આપજો વરદાન.
હા બોલો બોલો બોલો.
ચિત્રગુપ્ત, શું કરવાનું?
હા પ્રભુ, પ્રભુ બંને વરદાન માંગે છે, બેમાં એકને વરદાન મળશે. બે વરદાન તમે પેલા જાહેર કરો, પછી નક્કી કરીએ કયું વરદાન જોવે તારે.
આજે મને આપી દો હતો ને જેટા પછી આપણે નક્કી કરીએ. મારા લગન જલ્દી કરી દો.
ઓહો.
પણ હું જીવતો રહે તો એનો લગ્ન થાય ને,
હમ.
સત્ય પ્રભુ, સત્ય પ્રભુ, સત્ય
વાત સાચી છે ને.
તો શું કરવું? નિર્ણય કરો.
પ્રભુ.
હા,
આપણે આજે પેલું યંત્ર પણ નથી લાયા, એટલે છે ને આને નહીં લે તો પ્રભુ આને વરદાન અહીંથી જ નીકળવાનો, છટકવાનો મોકો છે.
હા, આપણે એનો જીવ નહીં લઈ શકીએ. આ મોકો છે, મોકો છે, મોકો છે. હા તો બોલ, શું વરદાન જોઈએ બોલ,
હું 111 વર્ષ જીવું એવો વરદાન આપી દો.
માગો વરદાન.
મારો વરદાન જોઈએ
હા બોલો.
101 વર્ષ.
ચિત્રગુપ્ત તપાસો.
હા પ્રભુ, તપાસી લો પ્રભુ. એ મૂર્ખ
જોવું મહારાજ તમે.
પ્રભુ, આ મનુષ્યને તો આજે લઈ જવાનો આપણે સમય આપેલો છે.
હા,
આજનો આજ સુધીજીનો ટાઈમ છે અને તમારે આપણે આજે પણ ભૂલી ગયા છે યંત્ર, એટલે આપણે લાવ્યા નથી, એટલે આપણે અહીંયાથી નીકળવાનું કરવું પડશે, નહીં તો આપણું આઈડિયો માથું ખાઈ જશે.
લાવ્યા નથી. ઓ અચ્છા, તો પણ વરદાન તો એને આપવું પડશે ને.
આ તો વરદાન આપી દો, 5 દિવસનું, 5 દિવસનું વરદાન આપી દો, એટલે પછી આપણે અહીંયાથી નીકળી જઈએ.
મને કબૂલ છે 5 વર્ષ.
કબૂલ છે,
મને વરદાન તો તમારે આલવાનું છે ને, તો પણ વરદાન આપો.
કબૂલ છે. હા, વરદાન આપો એ કબૂલ છે.
હા કબૂલ.
કેટલા જોયા તમે? 50 વર્ષ.
હા હા, 50 વર્ષ.
પ્રભુ અનર્થ થઈ ગયું પ્રભુ,
ઓહો, 50 વર્ષ, 50 વર્ષ જીવી ગયો હું, 50 વર્ષ
અરે વરદાન આપી દીધા, આપી દીધા,
પ્રભુ પણ અનર્થ થઈ ગયું.
જીવી ગયો.
આ
વરદાન આપી દીધા, આપી દીધા.
ઓહો,
50 વર્ષે આને લેવાનો ટાઈમ આવી ગયો તો તમે 50 વર્ષ બીજા વધારે આપી દીધા.
ચાલો, વરદાન આપી દીધા.
આજે પણ હારેલી બાજી જીતવાની પસંદ કરું છું હું. હું કોણ?
પ્રભુ મનુષ્ય ખુશ થઈ ગયો.
કાળુભા વાઘ.
તથાસ્તુ.
શાબાશ,
હે પ્રભુ, આજે તમે એક અનર્થ કરીને બેઠા, પણ પ્રભુ આજે જીના ઘરે આપણે જવાનું છે એ બી આનાથી માથા ભારે મનુષ્ય રહેશે, એટલે આપણે ત્યાં.
ચાલો,
મને 50 વર્ષ મળી ગયા.
પૃથ્વી ઉપર બધા વિચિત્ર પ્રાણી છે, આપણને પણ ગોથા ખવડાવી દે છે.
હા પ્રભુ, પ્રભુ તમે અનર્થ કરી દીધું, તમે આપી દીધા, પણ એને આવું વરદાન ના અપાય.
હા ચિત્રગુપ્ત, ચાલો હવે વરદાન આપી દીધા તો આપી દીધા.
પ્રભુ આગળ પ્રસ્થાન કરીએ, ચાલો ટાઈમ થઈ ગયો છે.
ચાલો. હા હા, ચાલો.
તમે પ્રભુ.
ચિત્રગુપ્ત, આ શું છે બધું?
હા પ્રભુ, પ્રભુ આ મનુષ્ય એ બધું બનાવેલું, બધું રચેલું છે.
હા હા,
પૃથ્વી પર બધી વનસ્પતિ ઉગાડે છે અને જીવન પસાર કરે છે.
આ મોટા મોટા છે.
હા, બધું પણ બધું પસંદ પેલી એ કરે છે અને એમનું જીવન પ્રસાર કરે છે.
હા, અચ્છા, તો આપણે આ લઈ ના જવાય ત્યાં?
પ્રભુ આપણા યમલોકમાં તો કેટલું પ્રકારનું છે. આ એક ભાગ છે પૃથ્વી ઉપર, પૃથ્વીનો.
હા હા
એટલે પ્રભુ ચલો
હા, ચિત્રગુપ્ત,
પ્રભુ,
આનું જોવો જો.
જોઈ લઉં હા પ્રભુ. પ્રભુ, આજ વ્યસની છે.
અચ્છા.
આને હું જગાડું?
જગાડો. ચિત્રગુપ્ત.
હા પ્રભુ.
આનું જોઈ લો જો.
પ્રભુ, આનો આપેલો સમય પૂરો થઈ ગયો છે.
ચિત્રગુપ્તજી, ઓ ચિત્રગુપ્તજી, મને બતાવો ને થોડી જરી.
આ ના મળે મૂર્ખ મનુષ્ય, ના મળે.
ના, મને બતાવો. એ મારા થોડો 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 ટાઈમ આપો ને મને.
શાનો ટાઈમ?
પછી મારે બધે છોકરા બોકરાને કહી દો ને કે મને લેવા આવી છે બધું.
ક્યાં છે?
એવડા ઘર પે.
બોલાવો.
એ બોલાવાના નહીં, તમને ભાઈ તો બીક જાય.
ચિત્રગુપ્ત, આનું શું કરવાનું?
હા પ્રભુ. પ્રભુ, આ મૂર્ખને તો લઈ જ લેવો પડશે.
હા.
અને મદિરા પાન કરેલું છે એટલે ઉઠાઈ લે.
હા.
મદિરા પાન કરતે હો?
મૂર્ખ,
શું મદિરાપાન?
એ બધું ના ફાવે અમને.
મદિરા પીવો છો?
શું?
પાણી પીવો છો?
જલ પ્રભુ, જલ.
ચાલ,
જલ જલ ગ્રહણ કરો કે?
ગરું સુકે છે
ગ્રહણ કરી લો.
લો પ્રભુ,
ચિત્રગુપ્તને આપો.
લો ચિત્રગુપ્તજી,
પ્રભુ?
હા,
આ તો બહુ દુર્ગંધવાળી જલ છે.
આ તમને ગંગા જલ છે, ગંગા જલ,
બદબુ આવે છે. હું ગંગાજળ બોલે છે.
ગંગાજળ, ગંગાજળ અહીં ક્યાંથી
ગંગા જલ, ગંગા જલ.
લે? તું પી પેલા.
આપ પીવો ને, આપકો નહીં કાંઈ.
બરાબર છે.
પ્રભુ, દુર્ગંધ આવે છે, તમે ટેસ્ટ કરો થોડું.
હા.
પીવો પ્રભુ, પીવો.
બસ બસ પ્રભુ,
થોડા આપને દઉં, થોડું થોડું.
બસ બસ.
અરે ચિત્રગુપ્ત,
હા પ્રભુ.
ચિત્રગુપ્ત, આ શું આને કયું જળ પીવડાવ્યું?
પ્રભુ, બબે દેખાય છે મને તો.
મને ડબલ દેખાય છે.
પ્રભુ,
આમાં કોને લેવાનું?
પ્રભુ, આને કંઈક આપણને આપી દીધું છે હો.
હા,
અમારા આગમાં આયા, મારા
આ માનવ કંઈક વિચિત્ર પ્રાણી છે.
પ્રભુ, પ્રભુ તમે ક્યાં છો
અમારા આગમાં આયા દસુભા. કોણ? દસુભા.
પ્રભુ?
હા,
હા, બે બે દેખાય છે મને
હેમરાજ,
તમારી શક્તિ કામ નથી કરતી.
પ્રભુ. આપણને લાગે આને કંઈક પેલી કરી દીધેલો છે.
ચિત્રગુપ્ત, ચિત્રગુપ્ત,
હે પ્રભુ, આપણી પોથી લેવાનું કોશિશ કરે છે.
હા
નીંદ આવે છે પ્રભુ?
હા,
સુઈ જાઓ, સુઈ જાઓ, સુઈ જાઓ, સુઈ જાઓ.
પ્રભુ સુઈ જાઓ.
ચિત્રગુપ્ત ત્યાં પરાને સુઈ જાઓ.
પ્રભુ,
तुम भी સુઈ જાઓ બસ.
પોથી આવી ગઈ. દોયરું બૈરું લઈ લે એમનું. હવે લઈ લો. હવે રહેવા દો એમનું. હા, તો રહેવા દો ને. મને જ પ્રાણ હરી ના આવવા દો. મને બધા પ્રાણ લઈ જાય. અમુક ના લેશી મેં લઈને આવી જાય છે. હા, હું કોણ? દસુભા.
પ્રભુ, એ પ્રભુ,
હા ચિત્રગુપ્ત,
મૂર્ખ મનુષ્ય ક્યાં ગયો?
ક્યાં ગયો?
મારી પોથી
અરે આ મારું પ્રાણ હરવાનું યંત્ર ગયો ક્યાં?
પ્રભુ મારું પણ લઈને જતો રહ્યો. જોવું પડશે પ્રભુ.
હવે શું કરશું?
પ્રભુ ક્યાંય દેખાતો નહીં પ્રભુ.
આપણો યંત્ર પણ જોડે લાવ્યા નથી, શું કરીશું?
હવે પ્રાણ કઈ રીતના હારવાના, કુલ બધાના ભવિષ્ય પણ કઈ રીતના જોઈશું?
તો અહીંયાથી આપણે ચલો નીકળી જઈએ અત્યારે.
યમલોકમાં જવું પડશે.
હા, યમલોકમાં જવું પડશે, યંત્ર લઈને આવવું પડશે.
પ્રભુ તમારા હાથમાં જોઈ લો ને, પણ કઈ દેખાય તો ક્યાં ગયો છે?
યંત્ર સિવાય તો મને કંઈ જ દેખાશે નહીં.
પ્રભુ એને કંઈક પીવરાઈ દીધું એટલે પેલું એ થઈ ગયું. હા પ્રભુ, એ પ્રભુ, ચલો પ્રભુ યમલોક જઈએ આપણે, બરોબર?
મને તો હજુ પણ એવું જ લાગે છે. ચાલો આપણે નીકળી જઈએ. હા હા.